બોલો ભસ્માસુર મહાદેવે સમાધિ ખોલી માં ભગવતી પાર્તી બધા બેઠા હતા અને હેમાં ભસ્માસુર આવ્યો ભોડાનથ કહી દીધું તો નંદીને શિંગી ને ભીંગી ને બધાને કીધેલું કમે અત્યારે ફેમિલી સાથે બેઠા કોઈ આવું ન જોઈ સિક્યુરિટી તોડીને આવ્યો ઓલો જેડ સુરક્ષા તોડીને આવ્યો ભોડાનંદ ક્યાંય નંદી ત્યાં તો નંદી આવ્યો ત્રણ બાપુ કોણી મારીને ભાઈ આવ્યો હું આમાં માથા ફેરે માણસ એટલે ભોળાનાથ કે ભાઈ માગી લે ફટાફટ માગી અમારે કામ છે ભોળાનાથ ને ઓલા કીધું કે હું જેની માથે હાથ મૂકવી બસ થઈ જાય ભોળાનાથ કે તથા હસ્તું જા તથા હસ્તું કીધું તો ભોળાનાથ કોઈ લાંબો હાથ કર્યો ભોળાનાથ કહે ભાઈ તું આ અને પ્રભુ જે ભાગ્યા છે ભોળાનાથ આગળ ભોળાનાથ ને વડલે સડી ગયા સુપ્રસિદ્ધ કથા છે સાહેબ વડલા ઉપર ચડીને વિષ્ણુ ને હાથ કરે આ ત્રણેય એવું છે બ્રહ્મા ને કામ પડે વિષ્ણુ વિષ્ણુને વિષ્ણુ ને કામ પડે બ્રહ્મા ને તકલીફ પડે ભોળાનાથ બોલાવે આ ત્રણેય ની ત્રિપુટી છે વિષ્ણુ દોડો વિષ્ણુ ભગવાન કે આવી જઈને નકુસા માંગ લે આય કાઢતો જોતા આવો આંતકવાદી ના પેટ નો કઈ ગયો તો થાસ તું કે ભાઈ એવું કરવા આવો થાય ગાય ગા ભગવાન વિષ્ણુ આવ્યા તો ખરા પણ સાહેબ ચોવીસ અવતારમાં એક અવતાર જેને મોહિની અવતાર કહેવામાં આવે હવે વિષ્ણુ મોહિની રૂપ ધારણ કરે વિશ્વ સુંદરી બનીને આવ્યો મારો બાપ ભગવાન વિશ્વ સુંદરી બની તો આવ્યા પણ સીધા ભસ્મા સુરને આમાં નાસવાજ મળ્યા વિષ્ણુ ભગવાન તા ધઈ તકડ દિન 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 તા તો ઓ ભસ્મા સુર ભૂલી ગયો આ લે લે આ ક્યાં ના આ ભસ્મા સુર મળ્યો કુદવા કુદતો જન કેતો દે ક્યાં ના સવો તો વિષ્ણુ ભગવાન કે આઈ ના સહી તક પર કરે મેળે ને તક તમે આ બધું કરે આવ્યા નો આવ ને ભોળાનાથ સાહેબ આ બહુ ઓલી કથા છે આમાં હનુમાનજી નું પ્રાગટ્ય થયેલું છે એમાં નથી જવું મારે ભોળાનાથ વડલા ઉપર નાચે હો આખો વડલો ઘમકારા લે નટરાજ પોતે નૃત્યનો નો દાતા છે ભગવાન એટલે આખો આમ ઘમકારા કરે વડલો શાંતિ રાખે હા દીકરા શાંતિ આખો વડલો ઘમકારા હો ભોળાનાથ ઉપર નાચે છે અહીંયા ભગવાન વિષ્ણુ મોહિની રૂપમાં અને ભસ્માસુર એમાં ભસ્માસુરે કીધું કે લગ્ન કરવા તો વિષ્ણુ ભગવાન કે આપણે ક્યાં ના પાડી પણ અમારી એક શરત અમારી એક શરત અમારા પરિવારમાં અમારા સમાજમાં નિયમ છે જેમ હું નાચું એમ તમે નાચી બતાવો તો લગ્ન કરું ભસ્માસુર કે ચવાલ જ નથી ને જેમ ભગવાન વિષ્ણુ મળ્યા નાચવા એમ હામો ભસ્માસુર મળ્યો નાચવા અને વિષ્ણુ ભગવાન નાચતા નાચતા એમ થયું હવે બરોબર ભસ્માસુર જામ્યો નાચવામાં એ નાચતા નાચતા ભગવાન વિષ્ણુએ એનો હાથ એના માથા ઉપર મૂક્યો તો ભસ્માસુર એનો ને એનો હાથ એના માથા ઉપર મૂક્યો પોતે ને પોતે બળીને ભસ્મ થઈ ગયો તો ભોળાનાથ વડવાય પકડીને આવ્યો હરાને હાથ હાથ કરતા વિષ્ણુ ભગવાન નું બાવડું પકડીને ક્યાં ક્યાં નહીં છો અને ભગવાન વિષ્ણુ કહે છે કે હે મહાદેવ તારે તો પંદર નેત્ર છે આ ખુલી આંખે હું નહીં જોઈ તને દેખાય એકવાર આંખ તો બંધ કર કોણ જોઈ આંખ જ આ બંધ કરી તા તો વિષ્ણુને ને જોયા ભાઈઓ ફોળાના ભોઠા બહુ પીડ્યા હું યાર કે હું યાર નહીં આંગળી નકુસામાં હતી આવું નોકરું નહોતું નીકળી કાય આ એની લીલાઓ અપરમ પાર છે મારો કહેવાનો અર્થ અને એમાં સાહેબ આ ભોળો નાથ એવો છે ભવાની એવી છે મને એટલી ખબર પડે સાહેબ એનું ભજન કરો અને ગઢવી સાહેબ જ્યારે ભજનની પરાકાષ્ઠા થઈ જાય ને આપણે જેમ મોગ મોગલ માંગલ માંગલ કરીએ ને ત્યારે એ મઠમાં બેઠી બેઠી આપણા નામ ક્યાં ગયો મારો દીકરો આ હામ હામ જેવી રીતે ભરત રામ રામ કરે તો રામ પાછા ભરત ભરત કરે એક નાનો પ્રસંગ મહાદેવનો લેવો છે મલ્લિકા નામની આદિવાસી દીકરી

એક દી એક રાત બે દી બે રાત અને ત્રીજી દી નો બપોર જા થયો દીકરી ન મળી ભૂખી તરસી મા એને ગોતે છે પછી એનાથી જીરવાળું ને મારી દીકરીની પાછળ મારો પ્રાણ આપી દઉં ડુંગર ની ટૂંક ઉપર ચડે છે બા દસે દિશાઓમાં નજર ફેરવે પણ ક્યાંય દીકરી દેખાતી નથી અવાજ કરે છે મલિકા અવાજ આવતો નથી ક્યાંયથી પણ છેલ્લે નિર્ણય કર્યો કે આ પહાડની ટૂંક ઉપરથી પડી મારું પૂરું હે ભવાની તારા વ્રત કરીશ બાપ સાહેબ ગામડાના ભોળા અને આ તો હાવ આદિવાસી વિસ્તાર આદિમાનો પહાડ ઉપર લીજા પડવા જાય અને માં ભવાની શિવ પાસે બેઠા ભોળાનાથ ની રજા લેવા માં ખોટી નો થયા અને સીધા મલિકા નું રૂપ ધારણ કરી લીધું પાર્વતી પાર્વતી નહી મલિકા બે હવે હા બોલજો આ મા મા કરતી હતી આજ પાર્વતી એને માં કહે છે તમે જોવો છો ખરા ની ભક્તિ કેવી છે મલિકા બની ગયા માં ભવાની માં હું આયા છું માં એ ડોટ દઈ મલિકા એમની દીકરીને બધ ભરી ગયા બેટા ક્યાં હતી તો ઘરે લઈ જાય ટૂંકી વાત લાવું સાહેબ મા દીકરીનો એટલો પ્રેમ ભવાની મૂજાણા હવે મારે જાવું કે આ માને મૂકવી કે ભોળાનાથે સમાધિ ખોલી તો અહીં જગ્યા ખાલી કે આ દેવી ગયા ક્યાં અને ભોળાનાથે સાહેબ સમાધિ લીધી ધ્યાન કર્યું તો ભીલના ભીલડીના વેશમાં ભવાનીને જોયા મલ્લિકાના વેશમાં અને આયા પછી ભગવાન શિવ ભીલ બન્યા હા બોલ ભીલ બન્યા બોલું સિંગડું સિંગી વગાડે ને શિંગડું અહીંયા બાંધેલું માથે આદિવાસી ના પીજા બની ને ઈજ નેહડામાં ઈજ પરગડામાં આવ્યા રાતનો અડધીક રાતનો મજર થયો ને અને શ્રીંગી નાદ કર્યો ભગવાન શિવે માં સમજી જાય કાલ લે વાહે આવ્યા મને ખબર હતી આ ન રહીએ કે એકલા આવ્યા પાછા લ્યો બધાની નજર રાતના નજર ચૂકવીને માં પાર્વતીજી શિવને મળવા જાય છે બે વાતો કરે છે મા એમ કે છે કે પ્રભુ માફ કરજો પણ આ માર આ મારું વ્રત કરનારી દીકરી છે મારી ભક્ત છે અને એને દીકરી એટલી વાલી છે ને હવે જો હું નીકળી જાઉં ભોળાનાથ કે પણ તો દેવી આયા નહીં રહેવાના એટલે મા પારોતિએ બકી ગયો વ્રત તો થોડું બીજો શું કરવાનું અહીંયા જ રહેવાનું ભોળાનાથ ગળગળા થઈ જાય દેવી આવું ન કરો તમે અહીંયા તમને કેમ ફાવે આ ચટણીનો રોટલો કે બહુ મજા આવે આ રીતે હું ચટણી વાટું છું રોટલા કરતા આવડી ગયું છે અડધું તો મારી માએ મને શીખવાડી દીધું મારી મા એમ કહેવો ભોળાનાથ મરક મરક દાંત કાઢે એમાં મા જાગી ગયા સાહેબ આવીને ઠપાટ મારી મલ્લિકા સાવધાન શરમ નથી આવતી કોઈ પરપુરુષને પુરુષ ને મળે મા એ પરપુરુષ પુરુષ બીજું કોઈ નથી મને જે વાઘ મારી વાહ થયો તો ને એ વાઘનો શિકાર આણે કર્યો તો એ આપણા જ એ ઈલાકાનો છે આપણી જ નાતનો છે અને ભગવાને વાઘ પર પહેરેલું જોવો એણે વાઘનો સાંભળો પહેર્યો જોવા એટલે મને ખાલી મળવા આવ્યા બીજું કાંઈ નથી એને મને મારા જીવન દાતા છે તા તો પછી માં પરાય ને તો ભાઈ તારે આમ જો આવવું જ પડે મારા આમ હવે કર્યા હાય એ પછી ગોઠવાઈ ગયું ત્યાં કરિયર રોકાણ બોલાતા ચટલી ને રોટલો ને ખાય હવે માં પૂછે છે કે હે ભાઈ તારું નામ હું મા પાર્વતી મલિકા બની ને આવે છે એ બોલી ગયા અર્જુન છે પછી તો એના વિસ્તારમાં ભીલ સમાજમાં જે જે સ્પર્ધાઓ થાય એમાં સાહેબ આ નંબર નંબર લેતા જાય અર્જુન અને આખા પરગલામાં નામ થઈ ગયું ક્યાં બાત અર્જુન પછી માગું નાખ્યું એટલે આવડા કીધું કે તમે છો અમારા પણ અજાણ્યા છો તમારા બાપુજી કોણ છે ભોળાનાથ કોનું કે કે મારા બાપુજી છે છે મારા બાપુજી પછી બતાવીશ કે તમે રહ્યો ક્યાં અહીંયા બધે પાછી મલિક આમ કે માં શું કામ તું અર્જુન હેરાન કર એ આપડી ભેગા રહે ભોળા રાત કે તું ભેગા રાખવાની વાત ક્યાં કરે આપડે નીકળવાની વાત માં અહીંયા રહે કે સાહેબ છેલ્લે નિર્ણય થયો ટૂંકી વાત લઉં છેલ્લે કીધું કે ભાઈ આપણો મુખી ને બધાય તો ઠીક છે પણ આપણા જે ગુરુ છે આપણા સ્વામી એ આપણા સ્વામી પાસે જાય અને સ્વામી હા પાડી દે એટલે ફાઈ નહીં એટલે નક્કી એનું નામ છે કંઈક હું ભૂલી ગયો દક્ષિણમાં મંદિર છે પણ મૂળ કાર્તિક એ છે ભગવાન શિવના મોટા દીકરા કાર્તિકે દક્ષિણમાં એ મંદિર છે હું નામ ભૂલી ગયો એનું તમે કોઈક ચર્ચ કરીને જોઈ લેજો ભાઈ મારા હામ મારું મારા ગલાસાનું અગવાર છોકરાઓ બધા એવા છે ને જ્યાં પ્રોગ્રામ હો કિલોમીટર સાંભળવા આવે હા બધી ટીમો મજા આવે હવે ન્યા જાતા હતા એ ન્યા જાતા હતા ને સ્વામીજી આમ જોઈ ગયા હવે કાર્તિક તો ઓળખી છે ને આપણે આવી બે જોઈ જાય તો આપણો આપણો ઘરનો સ્વામી છે એને પૂછવાનું હતું કે આ બે મલ્લિકા ને અર્જુન લગ્ન કરે પણ આમ જ્યાં કાર્તિક મહારાજ સામે આવ્યા હતા તો કાર્તિક ડોટ દીધી ફોળાના ઈશારા કરે પણ કેમ રહી શકે પગમાં પડે છે ભીલ લોકો એટલું કહે છે અયો સ્વામી તમે આ શું કરો છો કે ગાંડા થાવમાં આ મલ્લિકા અર્જુન નથી આ શિવ અને પાર્વતી મારા પિતા છે અને હે ભીલ કન્યા બેન તું જે તારી દીકરીના યોગમાં મરવા જાતી હતી તે મારી માતાની ભક્તિ કરી પણ ધન્ય તો જો મારી માં પાર્વતી તારી દીકરી થઈ તારી ઘરે રહી તા તો પછી આખો પરિવાર બાપુ પગમાં આળોટે છે પછી કહે છે માગી લો જ્યારે કાર્તિક મહારાજ એટલું કહે છે કે હું જે શિવલિંગની પૂજા કરું છું એમાં આપ જ્યોતિ રૂપે આ વિસ્તાર એને તરીકે આ શિવલિંગને ઓળખશે એનું નામિકા અર્જુન હતું મારો કહેવાનો અર્થ આ મહાદેવની પૂજા કરવાથી પીડા જાય મલ્લિકા અર્જુનને ભજવાથી સંબંધ થાય નાગેશ્વરને ભજવાથી વેલો વધે આવા બારે જ્યોતિર્લિંગની અલગ અલગ કથાઓ છે પણ આપણે ભાગશાળી એ છીએ કે આપણને સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ આ ગુજરાતને મળ્યું છે એનો આપણે આનંદ છે એટલે તખતદાનજીની શૈલી કડી ગાય અને પછી આપણે કાર્યક્રમના વિરામ બાજુ આપણે જાશું કારણ કે હું ઘડિયાળમાં જોઈ ત્યારે ખબર પડે આજકાલ કઈ નક્કી આ દોઢ પોણી બે કલાક પાછી ક્યાંય લીધી બોલો આનંદ મારે હું બસ આપણે આપણે આનંદમાં બહુ ઓછા રહી શકીએ છીએ શું કામ કોક હારું થાય તોય તકલીફ છે બોલો કોક ફોર વ્હીલ નીલ નીકળે ને તો વેડી ટેકાવતા ટેકાવતા કહે હમણાં લીધી લાગે આપણે કે હા બહુ કહેવાય હપ્તો લીધી છે આપણે કે ના રોકડે લીધી એમ જોજે ને તો ભટકાવવાનો લે એ કોક હારું લે એ તો મોજ કરી આ આ આ મનની મજા એક તમે સાંભળી લેજો સોમનાથ મહાદેવની નજીક અથવા ઈષ્ટદેવની નજીક કુળદેવીની નજીક તમે ક્યારે થાવ કે જ્યારે દુશ્મન નહીં સારું જેને હારે બોલતા ન હોય એનું સારું થાય તો એ ઘરે બેઠા બેઠા ટાઢક થાય ને ત્યારે માન લેવાનું કે આપણે પરમાત્માની નજીક છે એ ફલાણા હે જેની ભેગા બોલતા ન હોય એની ઓફિસ પાસે નીકળીએ કે કોની ઓફિસ છે ખબર નથી ફલાણા ભાઈ એમ હે સોમનાથ દાદા હજી એને આપજે આજ નથી બોલતા કાલ બોલતા ઓફિસે બેહવા થાય આવો વિચાર આવે ને ત્યારે ઓલાને દેવો દેવું કે ન દે પણ આવો વિચાર આવે મારો આપે આ ભોળો એટલે તમે ના પેટના ને વરદાન આપી દે તો આપણે તો માણસ યાર હે શુંભની શું વરદાન આપે રામ કૃપા એને રોજ દિવાળી આવા રંગ ના પણ આવા કામ કરે હે એની કોઠીએ કોઈ દી ખૂટે નહી દાણારે પણ કે મોજ મારે મોજ મારે